ચાલો, આજે આપણે ઈચ્છા અને ભક્તિ પરના એક પ્રાચીન ગ્રંથને સમજીએ. શ્રીમદ ભાગવતમ, એક પ્રાચીન ગ્રંથ, સમજાવે છે કે લોકો ભગવાન પાસે શા માટે જાય છે. શરૂઆતમાં આ એક વ્યાવહારિક વ્યવસ્થા જેવું લાગે છે. દરેક ઈચ્છા માટે એક અલગ દેવતા.
જેમ કે જો સૌભાગ્ય જોઈતું હોય તો દેવી માયાની પૂજા કરો. ચાલો બીજો ઉદાહરણ જોઈએ.
શક્તિ અને તીવ્ર ઇન્દ્રિયો માટે દેવરાજ ઇન્દ્રની પૂજા કરવાનું કહેવાયું છે. એકદમ સ્પષ્ટ. અને જેમને જ્ઞાન જોઈએ છે એમના માટે છે ભગવાન શિવની પૂજા. આવી તો ઘણી લાંબી યાદી છે. પણ શું જીવન આટલું જ છે? ઉચ્ચ લક્ષ્યોનું શું? અહીંથી આ ગ્રંથ એક એવો સવાલ ઉઠાવે છે જે આખી વાતને બદલી નાખે છે. જેમને મુક્તિ જોઈએ અથવા તો બધી જ ઈચ્છાઓ પૂરી કરવી હોય, એમના માટે એક અલગ રસ્તો છે. જવાબ છે પરમપુરુષની ભક્તિ. કોઈ વસ્તુ મેળવવા માટે નહીં, પણ માત્ર સમર્પણ ભાવથી. આને કહેવાય છે ભક્તિયોગ. આ કોઈ લેવડદેવડ નથી, આ તો પરિવર્તનનો માર્ગ છે. તો પછી આ રસ્તો પસંદ કરવાનું મહત્વ શું? ગ્રંથ એ પણ સમજાવે છે. આધ્યાત્મિક જોડાણ વગરનું જીવન કેવું હોય એના માટે કેટલાક જોરદાર રૂપકો છે. જે કાન પ્રભુની ગાથા નથી સાંભળતા એ તો જાણે જમીનમાં ખાલી ખાડા છે.
અને જે જીભ પ્રભુના ગુણગાન નથી ગાતી એ તો દેડકાની જીભ જેવી.
ભલે માથે તાજ હોય, પણ જો એ પરમાત્મા સામે ન ઝૂકે તો એ માથું પણ એક બોજ છે. આમ ભક્તિ વગરના શરીરના અંગોને કામની દૃષ્ટિએ નિર્જીવ જ ગણવામાં આવ્યા છે. આવી વ્યક્તિ માટે ગ્રંથમાં એક શબ્દ છે, જીવનછવો, એટલે કે જીવતું શબ. તો પછી જીવનનું સાચું માપ શું છે? શ્વાસ નહીં, પણ હૃદય. એ હૃદય પથ્થર જેવું છે, જે પવિત્ર નામ સાંભળીને પણ પીગળતું નથી. જ્યારે હૃદય પીગળે છે ત્યારે એની નિશાનીઓ પણ દેખાય છે. ત્યારે જ સાચું જીવન છે. તો આખી વાતનો સાર એ છે કે ભક્તિ જીવનને લેવડ-દેવડમાંથી એક ગહેન અનુભવમાં બદલી દે છે. તો અંતે સવાલ એ જ છે, ખરેખર જીવંત હોવાનો અર્થ શું છે?
શ્રીમદ ભાગવતમ એક એવો ગ્રંથ જે સદીઓથી આધ્યાત્મિક જિજ્ઞાસુઓ માટે એમ કહી શકાય કે એક દીવાદાંડી સમાન રહ્યો છે.
બિલકુલ.
આજે આપણે એના બીજા સ્કંધના ત્રીજા અધ્યાયમાં ઊંડા ઉતરી રહ્યા છીએ. અને આ અધ્યાયની શરૂઆત જ એક ખૂબ જ મૂળભૂત, એક સનાતન પ્રશ્નથી થાય છે.
હા, અને એ પ્રશ્ન કોઈ કાલ્પનિક નથી.
ના, બિલકુલ નહીં. પ્રશ્ન એ છે કે એક મનુષ્ય, ખાસ કરીને જે મૃત્યુની નજીક છે અથવા તો જીવનનું પરમ સત્ય જાણવા માંગે છે, તેણે ખરેખર શું કરવું જોઈએ?
બરાબર. આ રાજા પરીક્ષિતનો પ્રશ્ન છે, જેમને ખબર છે કે 7 જ દિવસમાં એમનું મૃત્યુ નિશ્ચિત છે.
એટલે એમની પાસે સમય બગાડવાનો કોઈ વિકલ્પ જ નથી?
બિલકુલ નથી. અને તેઓ શુકદેવજીને પૂછે છે કે મનુષ્ય માત્રના કર્તવ્યો શું છે અને એમાંય મરવા પડેલા મનુષ્યનું પરમ કર્તવ્ય શું છે? આ આખો અધ્યાય એનો જ જવાબ છે.
સાચી વાત છે. અને શુકદેવજી જે જવાબ આપે છે એની શરૂઆત ખૂબ જ વ્યવહારિક રીતે થાય છે.
હા.
તે જાણે કે માનવ ઈચ્છાઓની એક આખી યાદી આપણી સામે મૂકી દે છે. ભૌતિક સફળતા, ઇન્દ્રિય સુખ, સત્તા,
જ્ઞાન, સૌંદર્ય, બધું જ.
અને પછી ધીમે ધીમે તે આપણને એક એવા માર્ગ પર લઈ જાય છે જે આ બધાથી પરે છે. તો ચાલો આ રસપ્રદ યાત્રા શરૂ કરીએ.
ચોક્કસ. આ અધ્યાય ઈચ્છા અને ઉપાસનાના સંબંધને ખૂબ જ અનોખી રીતે રજૂ કરે છે.
શરૂઆતના શ્લોકો તો મને જાણે એક આધ્યાત્મિક મેનુ કાર્ડ જેવા લાગ્યા.
અચ્છા.
જો તમારે એક્સ જોઈતું હોય તો વાય દેવતાની પૂજા કરો.
હા, બરાબર.
જેમ કે જેમને બ્રહ્મતેજ કે વૈદિક જ્ઞાનમાં તેજસ્વીતા જોઈતી હોય તેમણે બ્રહ્માજીની ઉપાસના કરવી.
અને જેમને શક્તિશાળી ઇન્દ્રિયો જોઈતી હોય તેમણે ઇન્દ્રની.
હા, અને આ યાદી તો ખૂબ લાંબી છે.
ખૂબ જ લાંબી. ધન માટે વસુઓની, વીરતા માટે રુદ્રોની, અન્ન માટે અદિતિની, સ્વર્ગ માટે આદિત્યોની, મતલબ કે દરેક માનવ કામનાને સ્થાન આપ્યું છે.
મને જે વાત સૌથી વધુ રસપ્રદ લાગી તે એ છે કે આમાં એવી ઈચ્છાઓનો પણ સમાવેશ છે જેને આપણે કદાચ સામાન્ય કે લૌકિક ગણીએ.
જેમ કે?
જેમ કે સુંદર રૂપ જોઈતું હોય તો ગંધર્વોની પૂજા, અને જો કોઈને સુંદર પત્નીની કામના હોય તો અપ્સરા ઉર્વશીની.
હા.
આ તો એવું લાગે છે કે શાસ્ત્ર કોઈ પણ માનવ ઈચ્છાને નકારતું નથી. પણ મારો પ્રશ્ન એ છે કે આ બધું અહીં શા માટે કહેવામાં આવ્યું છે? શું આ માત્ર ઉપાયોની એક સૂચિ છે?
ના, આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. અને ના, આ માત્ર સૂચિ નથી. આ માનવ મનોવિજ્ઞાનની ઊંડી સમજ છે. શાસ્ત્ર જાણે છે કે મોટાભાગના લોકો સીધા વૈરાગ્ય કે નિષ્કામ ભક્તિ પર નથી જઈ શકતા. લોકોના મનમાં ઈચ્છાઓ હોય છે.
હોય જ છે, એ સ્વાભાવિક છે.
બરાબર. એટલે શાસ્ત્ર કહે છે, ભલે તમારી ઈચ્છાઓ છે, વાંધો નહીં, પણ એ ઈચ્છાઓને પણ એક આધ્યાત્મિક માળખામાં લાવો.
અચ્છા.
જ્યારે તમે કોઈ ઈચ્છા માટે કોઈ દેવતાની ઉપાસના કરો છો, ત્યારે તમે તમારી ઈચ્છાને શ્રદ્ધા અને શિસ્ત સાથે જોડો છો. આ એક સીડીનું પહેલું પગથિયું છે.
જે ધીમે ધીમે વ્યક્તિને ઉપર લઈ જઈ શકે.
બિલકુલ. તે ઈચ્છાને બેલગામ ભટકવા દેવા કરતાં તેને એક દિશા આપે છે.
એટલે કે આ એક પ્રકારનો ઓન રેમ્પ છે. સીધા હાઈવે પર ચડવાને બદલે ધીમે ધીમે ગતિ પકડવાનો માર્ગ.
સુંદર ઉપમા છે.
પણ પછી શ્લોક 9ના અંતમાં એક મોટો વળાંક આવે છે.
હા, ત્યાંથી વાત બદલાય છે.
બધી ઈચ્છાઓની વાત કર્યા પછી છેલ્લે કહે છે, અકામઃ પુરુષમ પરમ, એટલે કે જેની કોઈ કામના નથી તેણે પરમ પુરુષની ઉપાસના કરવી.
બિલકુલ. અને એ વળાંક પછી તરત જ શ્લોક 10માં એક એવી વાત કહેવામાં આવી છે જે આખા અધ્યાયનો સાર છે. શુકદેવજી જાણે કહે છે, મેં તમને બધા રસ્તા બતાવ્યા, પણ હવે હું તમને સર્વોચ્ચ અને સૌથી બુદ્ધિશાળી માર્ગ બતાવું છું.
પણ અહીં મને એક ગૂંચવણ દેખાય છે. એક તરફ કહ્યું કે અલગ અલગ ઈચ્છા માટે અલગ અલગ દેવતા, અને બીજી જ ક્ષણે કહ્યું કે જેની કોઈ ઈચ્છા નથી તેણે પરમપુરુષ પાસે જવું.
બરાબર.
અને પછી શ્લોક 10 તો એનાથી પણ આગળ જાય છે. એ કહે છે કે ભલે તમારી કોઈ ઈચ્છા ન હોય, એટલે કે અકામ, કે પછી બધી જ ઈચ્છાઓ હોય, સર્વકામ, કે પછી માત્ર મોક્ષની ઈચ્છા હોય, મોક્ષકામ, આ ત્રણેય પ્રકારના લોકોએ એક જ માર્ગ અપનાવવો જોઈએ.
બરાબર.
આ થોડું વિરોધાભાસી નથી લાગતું?
દેખીતી રીતે લાગે, પણ આ જ આ અધ્યાયનું હૃદય છે. શ્લોક છે, અકામઃ સર્વકામો વા મોક્ષકામઃ ઉદારધીહ તીવ્રેણ ભક્તિયોગેન યજેત પુરુષમ પરમ. અહીં ઉદારધીહ શબ્દ ખૂબ મહત્વનો છે.
જેનો અર્થ છે જેની બુદ્ધિ ઉદાર છે.
બરાબર, જે દૂરનું વિચારી શકે છે. શાસ્ત્ર કહે છે કે જે બુદ્ધિશાળી છે તે સમજે છે કે ભલે શરૂઆત ગમે ત્યાંથી થઈ હોય, અંતિમ મુકામ એક જ છે.
શા માટે?
કારણ કે તીવ્રેણ ભક્તિયોગેન, તીવ્ર ભક્તિયોગની પ્રક્રિયા પોતે જ એટલી શક્તિશાળી છે કે તે તમારા હેતુને શુદ્ધ કરી દે છે.
ઓકે, આને થોડું વધુ સ્પષ્ટ કરીએ. મતલબ કે જો કોઈ વ્યક્તિ ધનની ઈચ્છા સાથે પણ પરમપુરુષની ભક્તિ શરૂ કરે, તો ભક્તિની પ્રક્રિયામાં તેનું હૃદય એટલું શુદ્ધ થઈ જશે કે તેની ધનની ઈચ્છા ગૌણ બની જશે.
અને તેની જગ્યાએ શુદ્ધ પ્રેમ વિકસિત થશે. તમે બરાબર સમજ્યા.
વાહ!
ગંગા નદીમાં તમે ગમે તેટલો મેલો ઘડો નાખો, ગંગાના પ્રવાહમાં તે આપોઆપ સાફ થઈ જાય છે.
સાચી વાત છે.
તેવી જ રીતે ભક્તિયોગ એ ગંગા જેવો છે. તમે ભલે જ સર્વકામ લઈને આવો, તેની તીવ્રતા અને શુદ્ધતા તમારી બધી ભૌતિક કામનાઓને ધોઈ નાખશે.
અને તમને પરમ તત્વના અનુભવ સુધી લઈ જશે.
બિલકુલ. એટલે જ શાસ્ત્ર કહે છે કે અલગ અલગ દુકાનો પર જવા કરતાં સીધા હોલસેલ માર્કેટમાં જવું વધુ બુદ્ધિમાની છે.
જ્યાં બધું જ ઉપલબ્ધ છે અને શ્રેષ્ઠ ગુણવત્તાનું મળે છે.
હા, આ જ કેવલ્ય એટલે કે મોક્ષનો સર્વસંમત માર્ગ છે.
અને આ સમજણ પછી જે આનંદ મળે તે કદાચ એવો હોય કે પછી બીજું કંઈ ગમે જ નહીં.
ચોક્કસ.
કદાચ એટલે જ શ્લોક 12ના અંતમાં એક સુંદર પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, કો નિર્વૃત્તો હરિકથાસુ રતિમ ન કુર્યાત.
એવો કોણ હશે?
જે આત્મસંતોષ પામીને પણ હરિની કથાઓમાં પ્રેમ ન રાખે?
બરાબર.
આ એક પ્રશ્ન નથી, પણ એક ઉદ્ગાર છે. જેને પરમ આનંદનો સ્વાદ ચાખ્યો છે તેના માટે ભગવાનની કથા સાંભળવી એ કોઈ સાધન નથી રહેતું.
પણ એ આનંદની સ્વાભાવિક અભિવ્યક્તિ બની જાય છે.
બિલકુલ. જેમ ભોજન કર્યા પછી ઓડકાર આવે, તેમ આત્મસંતોષ પામ્યા પછી હરિકથામાં રુચિ સ્વાભાવિક રીતે જ જન્મે છે.
એટલે કે જેણે પરમ તત્વનો આનંદ મેળવી લીધો છે તેના માટે હરિકથા કોઈ કર્તવ્ય નથી, પણ સ્વભાવ બની જાય છે. અને આ જ વિચાર કદાચ શૌનક ઋષિના મનમાં પણ આવ્યો હશે, કારણ કે તેઓ તરત જ સૂતજીને પૂછે છે કે રાજા પરીક્ષિતે આ ઉત્તમ માર્ગ વિશે સાંભળ્યા પછી આગળ શું પૂછ્યું, ખરું ને?
હા, અહીંથી કથાનો પ્રવાહ હરિકથાના મહત્વ પર કેન્દ્રિત થાય છે અને તે ખૂબ જ ચોટદાર વિચાર સાથે શરૂ થાય છે, જે આપણા સૌના જીવનને સ્પર્શે છે: સમય.
અને એ શ્લોક 17 તો ખરેખર હચમચાવી દેવો છે.
હા.
આયુર હરતિ વૈ પુંસામ ઉદ્યનસ્તમ ચયન્નસો તસ્યર્તે યત ક્ષણો નીતો ઉત્તમ શ્લોક વાર્તયા.
એટલે કે?
એટલે કે આ સૂર્ય ઉદય અને અસ્ત થઈને સતત આપણું આયુષ્ય છીનવી રહ્યો છે.
સતત.
સિવાય કે એ ક્ષણો જે ઉત્તમ શ્લોક ભગવાનની ચર્ચામાં વિતાવવામાં આવી હોય. આ તો સમયના મૂલ્યને એકદમ નવા જ દૃષ્ટિકોણથી રજૂ કરે છે.
આ ખૂબ જ ગહન વિચાર છે. આજે આપણે ટાઈમ મેનેજમેન્ટની વાતો કરીએ છીએ, ઉત્પાદકતાની વાત કરીએ છીએ.
હા, પ્રોડક્ટિવિટી.
આપણે સમયને કલાક અને મિનિટમાં માપીએ છીએ, પણ અહીં શાસ્ત્ર સમયને ગુણવત્તાની દ્રષ્ટિએ માપે છે. તે કહે છે કે તમારો દિવસ કેટલો વ્યસ્ત હતો એ મહત્વનું નથી, પણ કેટલો સાર્થક હતો એ મહત્વનું છે.
અને સાર્થકતાનો માપદંડ છે ચેતનાનું સ્તર.
બિલકુલ. જે સમય પરમાત્માના સ્મરણમાં, તેમની કથામાં, તેમના ગુણગાનમાં નથી જતો, તે સમયને શાસ્ત્રની દ્રષ્ટિએ ચોરાઈ ગયેલો કે વ્યર્થ ગણવામાં આવ્યો છે.
આપણે કલાકો સુધી સોશિયલ મીડિયા પર સ્ક્રોલ કરીએ છીએ અને પછી વિચારીએ છીએ કે સમય ક્યાં ગયો.
આ શ્લોક એનો જ જવાબ આપે છે. એ સમય સૂર્યએ હરી લીધો.
વાહ, એટલે કે જીવવું એ માત્ર શ્વાસ લેવાની ક્રિયા નથી.
નથી જ.
અને આ વિચારને આગળ વધારતા શાસ્ત્ર હવે એવા જીવનનું વર્ણન કરે છે જે ભગવાનની કથા સાથે જોડાયેલું નથી, અને અહીં જે રૂપકોનો ઉપયોગ થયો છે તે ખૂબ જ તીવ્ર છે.
હા, કદાચ આજના સમયમાં કોઈને કઠોર પણ લાગે.
લાગી શકે છે.
અહીંથી શુકદેવજી જાણે કે શોક થેરેપીનો ઉપયોગ કરે છે. તેનો હેતુ કોઈને નીચું દેખાડવાનો નથી, પણ
પણ આધ્યાત્મિક નિદ્રામાં સૂતેલા વ્યક્તિને જગાડવાનો છે.
બરાબર.
અને રૂપકોની તો આખી હારમાળા શરૂ થાય છે. કહેવાયું છે કે જે મનુષ્યના કાનમાં ક્યારે ભગવાનનું નામ નથી ગયું તે ભલે સમાજમાં ગમે તેટલો પ્રતિષ્ઠિત હોય,
પણ શાસ્ત્રની દ્રષ્ટિએ
તે કૂતરા, ભૂંડ, ઊંટ અને ગધેડા જેવા પશુ સમાન છે.
પછી વાત આગળ વધે છે શરીરના દરેક અંગ પર. જે કાન હરિકથા નથી સાંભળતા તે કાન નથી, પણ સાપના દર છે.
અને જે જીભ ભગવાનના ગુણગાન નથી ગાતી તે દેડકાની ટર ટર કરતી જીભ જેવી વ્યર્થ છે.
અહીં અટકાવીશ. આ રૂપકોનો હેતુ શું છે? સાપના દરમાં કોઈ જતું નથી, દેડકાનો અવાજ કર્કશ હોય છે. આટલા કઠોર રૂપકો કેમ?
સારો પ્રશ્ન છે. આનો હેતુ સમજીએ. સાપના દરમાં ભય અને અંધકાર હોય છે. જે કાન ભગવત કથા માટે બંધ છે તે પણ જ્ઞાનના પ્રકાશને અંદર આવવા દેતા નથી. અને દેડકાની જીભનો અવાજ કર્કશ હોય છે અને તેનો કોઈ અર્થ નથી હોતો. જે જીભ માત્ર નિંદા, ચાપલુસી કે ભૌતિક વાતો કરે છે તેની સરખામણી એની સાથે કરી છે. આ રૂપકો માનવ ઇન્દ્રિયોનું સાચું મૂલ્ય સમજાવવા માટે છે.
આ સમજાયું, પણ શું આનાથી એવો ભય નથી રહેતો કે લોકો ભક્તિને એક પ્રકારના ડરથી કે અપરાધ ભાવથી અપનાવે, પ્રેમથી નહીં?
તમારો મુદ્દો સાચો છે. જો આ રૂપકોને સંદર્ભ વગર વાંચવામાં આવે તો એવું લાગી શકે છે. પણ યાદ રાખો, શુકદેવજી પરીક્ષિત રાજા સાથે વાત કરી રહ્યા છે, જે મૃત્યુની સામે બેઠા છે.
એમની પાસે સમય નથી.
બિલકુલ. એમની પાસે નમ્ર શબ્દોમાં સમજાવવાનો સમય નથી. આ એક સર્જન દ્વારા કરવામાં આવતા ઓપરેશન જેવું છે.
જે પીડાદાયક હોવા છતાં જીવન બચાવવા માટે જરૂરી છે.
બરાબર. આનો હેતુ ડરાવવાનો નથી, પણ એ બતાવવાનો છે કે આપણને જે માનવ શરીર મળ્યું છે તેની ક્ષમતા કેટલી અનંત છે.
અને જો આપણે તેનો ઉપયોગ માત્ર પશુવત કાર્યો માટે જ કરીએ તો પછી મનુષ્ય હોવાનો ફાયદો શું?
બસ એ જ વાત છે. આ શબ્દો આપણને એ ઉચ્ચતમ સંભાવનાની યાદ અપાવે છે.
એ દૃષ્ટિકોણથી જોતા આ વાત વધુ અર્થપૂર્ણ લાગે છે અને આ રૂપકોની તીવ્રતા વધતી જ જાય છે.
હા.
સોનાના કંગન પહેરેલા હાથ પણ જો ભગવાનની સેવા ન કરે તો તે મળદાના હાથ સમાન છે.
અને જે આંખો ભગવાનના સ્વરૂપના દર્શન નથી કરતી તે મોરપીંછ પરના આંખ જેવા માત્ર ચિહ્નો છે.
પણ આ બધામાં સૌથી વધુ ચોંકાવનારો રૂપક જીવતું શબ છે.
હા, જીવન છવો. જે વ્યક્તિ ભગવત ભક્તોના ચરણરજને માથે નથી ચડાવતો અથવા ભગવાનને અર્પણ થયેલી તુલસીની સુગંધ નથી લેતો તે શ્વસન છવો છે.
એટલે કે શ્વાસ લેતું શબ.
બરાબર. આ રૂપક ભક્તિની સૂક્ષ્મતા દર્શાવે છે. તે માત્ર મોટી મોટી પૂજા અર્ચનાની વાત નથી કરતું, તે ભક્તો પ્રત્યેનો આદર, ભગવાન સાથે જોડાયેલી નાની નાની વસ્તુઓનું મહત્વ પણ સમજાવે છે.
કે ભક્તિ જીવનના દરેક પાસામાં વણાઈ જવી જોઈએ.
બિલકુલ.
અને બધી ઇન્દ્રિયોની વાત કર્યા પછી અંતે વાત આવે છે હૃદય પર,
જે આ બધી અનુભૂતિઓનું કેન્દ્ર છે.
અને એ વર્ણન તો ભક્તિની સાચી વ્યાખ્યા જેવું છે.
ચોક્કસ. શ્લોક 24 કહે છે, તદશ્મસારમ હૃદયમ બતેદમ યદ્ગૃહ્યમાણૈર્હરિનામધેયૈઃ ન વિક્રિયેતાથ યદા વિકારો નેત્રે જલમ ગાત્રરુહેષુ હર્ષઃ.
એટલે કે તે હૃદય પથ્થર કે લોખંડ જેવું કઠોર છે.
જે ભગવાનનું નામની લીલાઓ સાંભળીને પણ પીગળતું નથી, જેમાં કોઈ વિકાર ઉત્પન્ન થતો નથી.
અહીં વિકારનો અર્થ શું છે?
અહીં વિકારનો અર્થ છે ભાવનાત્મક પરિવર્તન, પ્રેમ, આનંદ, કૃતજ્ઞતા. જો નામ સાંભળીને આંખોમાં આંસુ ના આવે અને શરીર પર રોમાંચ ન થાય,
તો સમજવું કે હૃદય હજી પણ અશ્મસારંગ, પથ્થર જેવું છે.
હા.
આજે આપણે જેને બર્નઆઉટ કે ઇમોશનલ નમનેસ કહીએ છીએ, આ એનું જ આધ્યાત્મિક વર્ણન લાગે છે.
એકદમ સાચી દિશામાં વિચારી રહ્યા છો.
જ્યારે દુનિયાની વસ્તુઓ આપણને એટલી હદે જડ બનાવી દે કે કોઈ સુંદર, દિવ્ય વાત પણ આપણા હૃદયને સ્પર્શી ન શકે.
બરાબર. આ ભક્તિની શારીરિક અને ભાવનાત્મક અભિવ્યક્તિ છે. શાસ્ત્ર કહે છે કે સાચી ભક્તિ માત્ર બૌદ્ધિક કસરત નથી.
તે કોઈ સૂકી ફિલોસોફી નથી.
ના, તે એક જીવંત અનુભૂતિ છે જે તમારા સમગ્ર અસ્તિત્વને, તમારા શરીર અને મનને હલાવી દે છે. જો એવું ન થતું હોય તો સમજવું કે જોડાણ હજી સપાટી પરનું છે, હૃદયના ઊંડાણ સુધી પહોંચ્યું નથી.
તો આજના આ અધ્યાયની સફર ખરેખર અદ્ભુત રહી. આપણે ભૌતિક ઈચ્છાઓના વ્યવહારિક સ્વીકારથી શરૂઆત કરી અને પછી જોયું કે કેવી રીતે શાસ્ત્ર આપણને એક સર્વોચ્ચ, એકીકૃત માર્ગ, તીવ્ર ભક્તિયોગ તરફ દોરી જાય છે.
એ માર્ગ જે દરેક પ્રકારના સાધક માટે ખુલ્લો છે.
બિલકુલ. અને પછી આપણે જોયું કે એ માર્ગ પર ચાલવા માટે સમયનું મૂલ્ય સમજવું કેટલું જરૂરી છે.
અને ભક્તિ વિનાનું જીવન કેવી રીતે તેની ઉચ્ચતમ સંભાવના ગુમાવી દે છે. એ કઠોર રૂપકો આપણને ડરાવવા માટે નહીં,
પણ આપણી ઇન્દ્રિયોને દિવ્ય બનાવવા માટેની પ્રેરણા આપે છે.
સાચી વાત.
અંતે આ અધ્યાય આપણને યાદ અપાવે છે કે મનુષ્ય હોવાનો અર્થ માત્ર શ્વાસ લેવો, ખાવું પીવું કે ભૌતિક સફળતા મેળવવી નથી.
એનો સાચો અર્થ આપણી ચેતનાને ઉન્નત કરીને પરમ તત્વ સાથે જોડવામાં છે.
બરાબર.
અને આ ચર્ચાના અંતે શ્લોક 24 પરથી એક વિચારવા જેવો પ્રશ્ન આપણે સૌ આપણી જાતને પૂછી શકીએ. શાસ્ત્ર કહે છે કે સાચી આધ્યાત્મિક અનુભૂતિના લક્ષણ છે આંખોમાં આંસુ અને શરીર પર રોમાંચ. આપણે આપણા રોજિંદા જીવનમાં જોઈએ
કે કઈ વસ્તુઓ આપણને ખરેખર ભાવ વિભોર કરે છે. કોઈ ફિલ્મનું દ્રશ્ય, કોઈ રમતની જીત, કોઈ અંગત સિદ્ધિ કે કોઈ સુંદર ગીત. આપણી આંખો ક્યારે ભીની થાય છે, આપણા રૂંવાટા ક્યારે ઊભા થાય છે.
અને આપણી આ ઊંડી ભાવનાત્મક પ્રતિક્રિયાઓ આપણે ખરેખર કોને અને શાને સૌથી વધુ મૂલ્યવાન ગણીએ છીએ તેના વિશે એક પ્રામાણિક સત્ય કહી જાય છે.
નમસ્કાર. આજે આપણે એક એવા પ્રાચીન ગ્રંથની ઊંડાણમાં જઈશું જે હજારો વર્ષોથી આપણને માર્ગ બતાવી રહ્યો છે, અને એ છે શ્રીમદ ભાગવતમ. ખબર છે, આ ગ્રંથ આપણી સૌથી ઊંડી, સૌથી જટિલ ઈચ્છાઓને સમજવા અને એને સાચી દિશા આપવા માટે એકદમ અનોખો નકશો પૂરો પાડે છે. તો ચાલો આ ચર્ચાની શરૂઆત એક ખૂબ જ મૂળભૂત સવાલથી કરીએ. ખરેખર જીવનમાંથી શું જોઈએ છે? શું એ સફળતા છે, જ્ઞાન કે પછી બસ સુખ? અને જુઓ, આજનો જમાનો તો ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશનનો છે, બધું ફટાફટ જોઈએ. પણ આ સવાલ તો આજે પણ એટલો જ મહત્વનો છે. અને શ્રીમદ ભાગવતમ એ આનો જવાબ બે અલગ અલગ પણ ખૂબ જ રસપ્રદ રસ્તાઓ બતાવીને આપે છે. તો આ ગ્રંથમાં જે પહેલો રસ્તો બતાવ્યો છે ને, એ ખૂબ જ આકર્ષક છે. એને છે ને એક પ્રકારનું આધ્યાત્મિક વેન્ડિંગ મશીન સમજી લો. એકદમ સીધી વાત, તમે એક બટન દબાવો, એટલે કે એક ચોક્કસ ક્રિયા કરો અને તમને એનું ચોક્કસ પરિણામ મળે. સિમ્પલ. આ વિચાર કેટલો સીધો અને સરળ છે, નહીં? મતલબ મનમાં કોઈ પણ ભૌતિક ઈચ્છા હોય, શક્તિ જોઈતી હોય, પૈસા જોઈતા હોય કે પછી તબિયત સારી રાખવી હોય, દરેક વસ્તુ માટે એક નક્કી કરેલી વિધિ છે. હા, દરેક ઈચ્છા માટે એક ચોક્કસ દેવતા છે જેમની ઉપાસના કરવાથી એ ઈચ્છા પૂરી થઈ શકે છે. જરા અહીં નજર કરો, કેટલું વ્યવહારુ છે આ બધું. જેમ કે જો કોઈને તેજસ્વી બુદ્ધિ જોઈતી હોય તો બૃહસ્પતિની પૂજા કરો, શક્તિશાળી ઇન્દ્રિયોની ઈચ્છા હોય તો ઇન્દ્રની ઉપાસના કરો, અને ભાઈ સંપત્તિ કોને નથી જોઈતી, એના માટે માયાદેવી છે. આ તો એકદમ વ્યવહારુ અભિગમ છે. બસ સીધા પરિણામ પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પણ એક મિનિટ, શું જીવનનો હેતુ બસ આટલો જ છે? ખાલી ભૌતિક વસ્તુઓ મેળવવી? ચલો માની લઈએ કે આ વેન્ડિંગ મશીનમાંથી બધું જ મળી ગયું, તો પણ શું કંઈક ખૂટતું એવું નહીં લાગે? બસ અહીંથી જ આ ગ્રંથ આપણને એકદમ ઊંડાણમાં લઈ જાય છે અને આપણને અંતિમ ઈચ્છા શું હોઈ શકે એના પર વિચાર કરવા મજબૂર કરે છે. અને અહીં ગ્રંથ એક બહુ જ મહત્વનો સવાલ પૂછે છે. એ વ્યક્તિનું શું જે આ દુનિયાની ભાગદોડથી થાકી ગઈ હોય, જેને હવે સંસારમાંથી કશું જ નથી જોઈતું, અથવા જેનો એકમાત્ર હેતુ આ જન્મમરણના ફેરામાંથી છૂટવાનો છે, એનું શું? શું એના માટે પણ કોઈ રસ્તો છે? અહીં જુઓ, બે પ્રકારની માનસિકતા વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ દેખાય છે. એક બાજુ છે કામ કામહ, એટલે કે એવી વ્યક્તિ જે ભૌતિક ઈચ્છાઓથી ભરેલી છે, જેને સતત કંઈક ને કંઈક મેળવવું છે. અને બીજી બાજુ છે અકામહ અથવા મોક્ષકામહ. આ એ વ્યક્તિ છે જે કાં તો બધી ઈચ્છાઓથી ઉપર ઉઠી ગઈ છે, અથવા તો જેની એકમાત્ર ઈચ્છા પરમ સત્ય એટલે કે મોક્ષ મેળવવાની.
તો આ જે ગહન પ્રશ્ન ઊભો થયો એના જવાબમાં ગ્રંથ એક બીજો અને કહી શકાય કે એક ઉચ્ચ માર્ગ બતાવે છે. અને આ રસ્તો એ લોકો માટે છે જેઓ ભૌતિક સફળતાથી આગળ કંઈક વધુ કાયમી, વધુ ઊંડું શોધી રહ્યા છે.
આ માર્ગનું નામ છે ભક્તિયોગ અને અહીં આખી રમત જ બદલાઈ જાય છે. અહીં મુખ્ય વાત કંઈક મેળવવાની નથી, પણ પરમતત્વ સાથે જોડાવાની છે. આ કોઈ સોદો નથી, કોઈ લેવડ-દેવડ નથી. આ તો પ્રેમ અને નિસ્વાર્થ ભક્તિ પર આધારિત એક જીવંત સંબંધ બાંધવાની વાત છે.
અને સાચું કહું તો સૌથી અદ્ભુત વાત તો એ છે કે આ રસ્તો કેટલો બધા માટે ખુલ્લો છે. ગ્રંથ એકદમ સ્પષ્ટ કહે છે, ભલે કોઈ વ્યક્તિ ઈચ્છાઓથી છલોછલ હોય, ભલે કોઈ સંપૂર્ણપણે ઈચ્છા વગરનું હોય કે પછી કોઈને ફક્ત મોક્ષ જ જોઈતો હોય, ભક્તિયોગનો દરવાજો દરેક માટે ખુલ્લો છે. આ કેટલી મોટી વાત છે, નહીં?
તો પછી અંતિમ સફળતા કોને કહેવાય? આ ગ્રંથ પ્રમાણે જીવનની સૌથી મોટી સાર્થકતા એ છે કે પરમ પુરુષ પ્રત્યે એક એવો અતૂટ, અચળ અને શુદ્ધ ભક્તિભાવ જાગે જે પછી ક્યારેય ઓછો ન થાય. બસ, આ જ છે જીવનની સર્વોચ્ચ સિદ્ધિ. હવે આ ચર્ચા એક એવા મુદ્દા પર આવે છે જ્યાં વાત ખૂબ જ ગંભીર બની જાય છે. ગ્રંથ ખાલી એટલું નથી કહેતો કે કયો રસ્તો સારો છે, પણ એ પણ સમજાવે છે કે આ પસંદગી કરવી શા માટે આપણા જીવન અને આપણા સમય માટે અત્યંત અત્યંત જરૂરી છે.
આ શ્લોક છે ને, એ ખરેખર હચમચાવી દે એવો છે. એ કહે છે કે સૂરજ ઉગે છે અને આથમે છે અને એની સાથે સાથે દરેકનું આયુષ્ય પણ ઓછું થતું જાય છે, સિવાય કે એ વ્યક્તિનું જે પોતાના સમયનો ઉપયોગ પરમાત્માના ગુણગાનની ચર્ચામાં કરે છે. મતલબ કે સમય એ એક ધારદાર તલવાર જેવો છે જે સતત આપણું જીવન કાપી રહ્યો છે અને એનો સાચો ઉપયોગ બસ એક જ છે, આધ્યાત્મિક ચેતના જગાવવી. બાકી બધું સમયનો બગાડ.
અને પછી ગ્રંથ બહુ ધારદાર સવાલો પૂછે છે. શું વૃક્ષો જીવતા નથી? શું લુહારની ધમણ શ્વાસ નથી લેતી? વાત એમ છે કે ખાલી જૈવિક રીતે જીવતા રહેવું, ખાવું, પીવું, સૂઈ જવું એ પૂરતું નથી. જો જીવનમાં કોઈ ઉચ્ચ હેતુ જ ન હોય તો પછી એક માણસના જીવનમાં અને એક ઝાડના જીવનમાં ફરક શું રહ્યો?
અને અહીં જે ભાષાનો ઉપયોગ થયો છે એ જુઓ, એકદમ કાવ્યાત્મક પણ એટલી જ તીખી. કહેવાય છે કે જે કાન ભગવાનની કથાઓથી ભરાતા નથી એ તો સાપના દર કરતાં વધુ સારા નથી. વિચાર કરો, મતલબ કે જો કાનનો સાચો ઉપયોગ ન થાય તો એ ખાલી શરીર પરના કાણા જ છે.
અને આ સિલસિલો આગળ વધે છે. કહે છે કે જે જીભ પરમાત્માના ગુણગાન નથી ગાતી એ તો દેડકાની જીભ જેવી છે જે બસ વ્યર્થ ટરટર કરે છે. આ બધું બસ એ સમજાવવા માટે છે કે આપણને જ્યાં માનવ ઇન્દ્રિયો મળી છે ને, એનો શ્રેષ્ઠ ઉપયોગ આધ્યાત્મિક ચેતના જગાવવાનો છે.
અને હવે આપણે અંત તરફ આવી રહ્યા છીએ, જ્યાં ગ્રંથ આધ્યાત્મિક પરિવર્તનને સમજાવવા માટે એક ખૂબ જ શક્તિશાળી રૂપક વાપરે છે, અને એ છે લોખંડી હૃદય.
અહીં મૂળ વાત એ છે કે એ હૃદય ખરેખર લોખંડનું બનેલું છે, જે પવિત્ર નામનો જાપ કરવા છતાં પીઘળતું નથી કે પરિવર્તનના કોઈ ચિહ્નો બતાવતું નથી. મતલબ કે સાચી આધ્યાત્મિક પ્રગતિ ત્યારે જ થાય જ્યારે હૃદય કઠોર ન રહે. જો ભગવાનનું નામ લેવા છતાં, કથા સાંભળવા છતાં અંદરથી કંઈ જ ન થાય, કોઈ ભાવના ન જાગે, તો એ હૃદયને લોખંડ જેવું કઠણ ગણવામાં આવે છે.
તો પછી આ હૃદય પીગળવું એટલે શું? શું આ ખાલી કવિતા છે? ના, ગ્રંથ એના એકદમ નક્કર, જોઈ શકાય એવા લક્ષણો બતાવે છે. જેમ કે પરિવર્તનની શરૂઆત થાય છે, હૃદય પીગળવા લાગે છે. પછી આંખોમાંથી આંસુ વહે છે, લાગણીઓ બહાર આવે છે અને શરીર પર રૂવાટા ઊભા થઈ જાય છે. આખા શરીરમાં એક આધ્યાત્મિક આનંદનો રોમાંચ ફેલાઈ જાય છે. આ છે સાચા પરિવર્તનના લક્ષણો.
આ ગ્રંથ એ દલીલ કરે છે કે આપણે જે સાંભળીએ છીએ એ જ આપણું વ્યક્તિત્વ ઘડે છે. અને આ પ્રાચીન જ્ઞાન આજે પણ એટલું જ સાચું છે. આપણે જે પણ માહિતી, જે સંગીત, જે વાતો સતત સાંભળીએ છીએ ને, એ જ આપણી ચેતનાને, આપણા વિચારોને આકાર આપે છે. તો અંતિમ સવાલ એ છે કે આપણે આપણા કાનને શેનાથી ભરવાનું પસંદ કરી રહ્યા છીએ? આ એક એવો વિચાર છે જેના પર શાંતિથી મનન કરવા જેવું છે.